નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. હું છું નિકુંજ. અમારી નવી યુટ્યુબ ચેનલ શિવ જ્ઞાનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગઈકાલના વિડીયોમાં આપણે ભગવાન શિવના શિવલિંગ ઉપર જળ કેમ ચડાવવામાં આવે છે તેના વિશે ચર્ચા કરી હતી. તેમાં આપણે બે પ્રશ્નો પૂછ્યા હતા કે ભગવાન શિવે જે વિષ પીધું હતું તેનું નામ શું હતું, અને બીજો પ્રશ્ન એવો હતો કે ભગવાન શિવે જે વિષ પીધું એ એમને ગળામાં રાખ્યું, કંઠમાં રાખ્યું હતું, અને એના નામ ઉપરથી ભગવાનનું બીજું કયું નામ પડ્યું છે. એ બે પ્રશ્નો મેં કોમેન્ટ્સમાં કહ્યું હતું, જો ખબર હોય તો મને જણાવજો, પરંતુ કોઈની કોમેન્ટ્સ આવી નથી. તો આજે આ વિડીયો મારફતે હું તમને બંને પ્રશ્નોના જવાબ આપી દઉં છું. તો જ્યારે સમુદ્ર મંથન થયું હતું ત્યારે રત્નો સહિત વિષ અને અમૃત પણ નીકળ્યા હતા. અમૃત માટે તો દેવો અને દાનવો ઝઘડતા હતા, પરંતુ વિષનો જ્યારે પ્રશ્ન આવ્યો તો વિષ એટલું ભયંકર અને હળાહળ હતું કે જેના માટે ભગવાન શિવ સિવાય બીજો કોઈ વિકલ્પ ન મળતા બધા દેવો ભગવાન શિવ પાસે જાય છે અને શિવ ભગવાનને વિનંતી કરે છે કે ભગવાન શિવ, જો અમે સમુદ્ર મંથન કર્યું અને એમાંથી આ વિષ નીકળ્યું છે, તો આ વિષ એટલું ભયંકર અને હળાહળ છે કે જો આ વિષનો નિકાલ નહીં થાય તો જીવ સૃષ્ટિ ખતરામાં છે. ત્યારે ભગવાન શિવે જીવ સૃષ્ટિને બચાવવા માટે થઈને તેમને એક પલનો વિચાર ન કર્યો અને ભગવાન શિવે એ વિષ ગ્રહણ કરી લીધું, એમને પી લીધું. અને એ વિષ એટલું ભયંકર અને એટલું હળાહળ હતું. એ વિષનું નામ છે કાલકૂટ, અને એ કાલકૂટ નામનું વિષ એટલું હળાહળ અને ભયંકર હતું જેથી ભગવાને એ વિષને કંઠમાં રાખ્યું. એ કંઠમાં એટલે કે ગળામાં, એ ગળામાં રાખવાથી ભગવાનનું નામ નીલકંઠ પડ્યું, કારણ કે એ જે ઝેર એટલું બધું ભયંકર હતું, હળાહળ હતું, જેથી ભગવાનને ગળામાં રાખ્યું અને એ ગળું નીલા કલરનું થઈ ગયું. એના કારણથી ભગવાનનું નામ નીલકંઠ પડ્યું. અમારી આ શિવ જ્ઞાન ચેનલમાંથી જો તમને કંઈક નવું જાણવા મળ્યું હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઈક કરો અને ફોલો કરો, જેથી અમે આ જાણકારી બીજા ભક્તો સુધી પણ પહોંચાડી શકીએ. એક લાઈક ભગવાન શિવ કે નામ. આવતીકાલે ભગવાન શિવને હરિહર કેમ કહેવામાં આવે છે તેના વિશે ચર્ચા કરવાના છીએ. જો તમને ખબર હોય તો કોમેન્ટ્સમાં જરૂર જણાવજો. કોમેન્ટ્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. નમસ્કાર, હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ.